મહેસાણાના ખેરાલુ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ત્રિશુલ દીક્ષા સમારોહ તેમજ શૌર્ય યાત્રા યોજવામાં આવી, જેમાં ખેરાલુ શહેરના તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી બજરંગ દળ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ત્રિશુલ દીક્ષા સમારોહમાં 500થી વધુ બજરંગ કાર્યકર્તાઓએ ત્રિશુલ દીક્ષા મહંત યોગેશદાસજી મહારાજના હસ્તે લીધી. ત્યારબાદ શૌર્ય યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
ઓકે, રોલ. જય શ્રી રામ. હું પ્રતિક દવે, વિસનગર જિલ્લા બજરંગ દળ સંયોજક. અત્રે વિસનગર જિલ્લાના ખેરાલુ પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ પ્રેરિત ત્રિશુળ દીક્ષા સમારોહ તથા શૌર્ય યાત્રાનું આયોજન કરેલું, જેમાં 500થી વધારે બજરંગીઓએ ત્રિશુળ દીક્ષા પ્રાપ્ત કરી છે તથા શૌર્ય યાત્રાનું સારું એવું સમાપન થયેલું છે. અત્યારે ખેરાલુ પ્રખંડમાં મંદિરો તથા હિન્દુ દીકરીઓ તથા ગાય માતા ઉપર જે અત્યાચાર કે કદી ભવિષ્યના અંદર અત્યાચાર થશે તો આ બજરંગીઓ એ હિન્દુ રક્ષા માટે, દેશની રક્ષા હેતુ કામકાજ કરશે. જય શ્રી રામ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.